રાજકોટમાં પણ દિલ્હી એરપોર્ટ જેવી ઘટના બની છે. ભારે વરસાદને કારણે Rajkot airport પર મુસાફરોને મૂકવા અને ડ્રોપ કરવાની જગ્યા પરનો શેડ તૂટી પડ્યો છે. પહેલા વરસાદમાં જ કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ રાજકોટના હિરાસર આંતરરાષ્ટ્રીય એરપોર્ટની ફજેતી થઈ હતી. મહત્વપૂર્ણ છે કે Rajkot એરપોર્ટને 1400 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું છે અને ગત વર્ષે જ વડાપ્રધાન મોદી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. Rajkot airport દુર્ઘટના મામલે કલેક્ટરે પણ વાત કહી છે. તો Rajkot airport દુર્ઘટના મામલે કલેક્ટરે બોલવાનું ટાળ્યું હતું, જેમાં જિલ્લા કલેક્ટરને જ્યારે hirasar airport બાબતે પ્રશ્ન પૂછવામાં આવતા તેમણે કહ્યું કે હંગામી શેડ છે તે પડી ગયો છે, હમણાં રિપેર થઈ જશે, તમે આ ઘટના અંગે એરપોર્ટના ડાયરેક્ટરને પૂછો.
તો થશે ભાઈ, નાનું એલું એ હંગામી શેડ છે, એ પડી ગયું છે, રિપેર થઈ જશે. ઓલાને પૂછો, એરપોર્ટ ડાયરેક્ટરને. એરપોર્ટ ડાયરેક્ટરને મારે તો એક વખત વાત તો કરવા દો ભાઈ.